મહેમદાવાદ તાલુકાના શિક્ષણ ક્ષેત્રના ગુરુ સંદીપની કહેવાતા પ્રવીણસિંહનો ભવ્ય વિદાય સમારોહ યોજાયો. શિક્ષણ ક્ષેત્રે બાળકોના માનીતા અને સક્ષમ શિક્ષક તરીકે ખ્યાતિ પામેલા મોદજના વતની પ્રવીણસિંહ ચૌહાણનો મહેમદાબાદ શિક્ષક ભવન ખાતે ભવ્ય વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષક તરીકેના પોતાના સમયકાળ દરમિયાન બાળકોને કેવી સરળ ભાષામાં સમજણ પડે છે અને બાળકોનો પાયો મજબૂત બને છે તે વાત પર ધ્યાન આપ્યું હતું, જેને કારણે પ્રવીણસિંહ ચૌહાણના હાથ નીચે ભણેલા બાળકો આજે સરકારના વિવિધ ખાતામાં સેવા આપે છે, તો કેટલાય વિદ્યાર્થીઓ પોતાના શિક્ષક ગુરુના પગલે ચાલીને શિક્ષક બનીને સમાજને મજબૂત બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તો કેટલાય વિદ્યાર્થીઓ ડોક્ટર, તો કેટલાય એન્જિનિયર બની દેશને મજબૂત બનાવી રહ્યા છે. પ્રવીણસિંહના વિદાય સમારોહમાં મહેમદાબાદ તાલુકાના ધારાસભ્ય અને માજી મંત્રી અર્જુનસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા, તેમજ શિક્ષણ ક્ષેત્રના રાજ્યના આગેવાનો પણ વિદાય સમારોહમાં હાજર રહ્યા હતા.
મારું નામ પ્રવીણસિંહ પ્રતાપસિંહ ચૌહાણ, મુખ્ય કુમાર શાળા મહેમદાવાદ, મુખ્ય શિક્ષક. બરોબર. મેં ઓગણીસો છ્યાસીથી નોકરી શરૂઆત કરી અને કૈલાસપુરા, માકવા બ્રાન્ચ કુમાર શાળા અને તાલુકા શાળામાં પંદર અગિયાર બે હજારથી નોકરી કરેલ છે અને તે દરમિયાન મને મારા સ્ટાફે સંપૂર્ણપણે મને પૂર્ણ સહકાર આપેલ છે અને ગમે તે કોઈ પણ કાર્ય હોય, મારા શિક્ષકો હર હંમેશ માટે તૈયાર રહે બાળકોના શિક્ષણ કાર્ય માટે, કોઈ પણ વિવિધ પ્રવૃત્તિઓ માટે અને બાળકોના સર્વાંગી વિકાસ કેવી રીતે થાય અને બાળકોને સારી રીતે, યોગ્ય રીતે અને સરળ ભાષામાં કઈ રીતે સમજાવી શકાય તેવા મારા અમારા શિક્ષકોએ સંપૂર્ણપણે પ્રયાસ કરીને બાળકોને આગળ લાવવાના તમામે તમામ પ્રયત્નો કર્યા અને આજે અમારા ભણાયેલા છોકરા ઘણા બધા મોટા ભાગના ગવર્મેન્ટ જોબમાં, શિક્ષકોમાં, પોલીસમાં, દરેક ખાતામાં અત્યારે લાગેલા છે, જે અત્યારે મને હું હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. આ તબક્કે અહીંયા મુખ્ય કુમાર શાળા મહેમદાવાદના તાલુકા માસ્તર તરીકે આજે મારો સન્માન વિદાય સમારંભ કાર્યક્રમ રાખવામાં આવેલો. તેમાં સમારંભના અધ્યક્ષ તરીકે અમારા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય માન્ય અને પૂર્વ કેન્દ્રીય મંત્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ આવ્યા અને એમના અધ્યક્ષસ્થાને આ મારો વિદાય સન્માન સમારંભ યોજવામાં આવ્યો. તેમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ ડાભી સાહેબ, રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના સંગઠન મંત્રી ગુજરાત રાજ્યના સરદારસિંહ મસાર, રાજ્ય શૈક્ષિક સંઘના તે ઉપાધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાહુલજી, તેમજ અન્ય હોદ્દેદારો, તમામ શૈક્ષણિક સંઘના હોદ્દેદારો, અન્ય હોદ્દેદારો તમામ હાજર રહ્યા અને મારું અકલ્પનીય અકલ્પનીય અને મેં તો સ્વપ્નમાં પણ નહીં વિચારેલ એવું મારું સન્માન કરવામાં આવ્યું અને ખરેખર હું ગર્વ અને આનંદની લાગણી અનુભવું છું. આ મારા સહકાર કાર્યમાં મારા મુખ્ય કુમાર શાળા મહેમદાવાદના સ્ટાફનો જેટલો આભાર માનું તેટલો ઓછો છે. એમણે કોઈ પણ અવિરત પ્રયાસ કરીને મારા કાર્યક્રમને મને સન્માન અપાયું છે. આ તબક્કે હું મુખ્ય કુમાર શાળા પરિવાર, મારા સ્ટાફનો, શિક્ષકોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આભાર વ્યક્ત કરું. અસ્તુ, જય ભારત.
મારું નામ સિદ્દીક સૈયદ છે. હું મુખ્ય કુમાર શાળા મહેમદાવાદમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે કાર્ય કરું છું અને આજે અમારે ત્યાં શ્રી પ્રવીણસિંહ પ્રતાપસિંહ ચૌહાણ એમનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ ઉપસ્થિત રહ્યા, તેમજ બીજા પણ સંઘના હોદ્દેદારો અને અધ્યક્ષ ઉપસ્થિત રહ્યા. તમામે પ્રવીણભાઈ સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. અમે પણ મુખ્ય કુમાર શાળા મહેમદાવાદ વતી પ્રવીણભાઈ સાહેબનું નિવૃત્ત જીવન સદાય તંદુરસ્ત રહે અને તે સદા ભગવાનના આશીર્વચનથી સલામત રહે તેવી અમે મુખ્ય કુમાર શાળા પરિવાર પ્રવીણસિંહ સાહેબને એવી અભ્યર્થના આપીએ છીએ અને તમામ પ્રવીણભાઈ સાહેબનો આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ પ્રવીણભાઈ સાહેબને શાળા પરિવાર વતી વતી સોનાની વીંટી ભેટ આપવામાં આવી અને પ્રવીણભાઈ સાહેબ સર તરફથી શાળાના બાળકો માટે સરસ્વતી માતાનું મંદિર આપવામાં આવ્યું, જે ખૂબ જ સુંદર દેખાય છે અને તેમની અંદર આકર્ષક લાઇટ પણ છે. અને દરેક શાળાના જે શિક્ષક છે તેમને પ્રવીણભાઈ સાહેબ તરફથી ચાંદીનો સિક્કો આપવામાં આવ્યો. તો હું મુખ્ય કુમાર શાળા મહેમદાવાદ વતી પ્રવીણભાઈ સાહેબનો આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશું. જય ભારત, જય હિન્દ, અસ્તુ.